Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો આજે આપણે સરસ મજાનું રાજસ્થાની દાળ બાટી બનાવીશું. તો એમાં દાળ બાટી બનાવીશું અને જ્યારે એનું ચૂરમું પણ બનાવીશું. તો એના માટે આપણે કયો સામાન જોઈશે તે જોઈ લઈએ. તો એના માટે છે ને મેં મગની દાળ છે ને ફોતરાવાળી તે પલાળીને રાખી છે અને એમાં છે ને બે ચમચી ચણાની દાળ રાખી છે. તો હું તમને બતાવું છું. બંને દાળ છે ને મેં મિક્સ કરી અને પલાળીને રાખી દીધી હતી. અને છે ને નોર્મલ જે આપણે ઘઉંનો લોટ આવે છે રોટલીનો, તે જ લોટ લીધો છે. થોડો કરકરો લો તો પણ ચાલે. તો આ મેં છે ને રોટલીનો નોર્મલ જ લોટ લીધો છે. આ લોટથી આપણે સરસ મજાની બાટી પણ બનાવીશું જોડે. તો આપણે છે ને દાળ બાટી ચૂરમું બનાવવા માટે સૌથી પહેલાં આ દાળને છે ને આપણે બાફી લઈશું. તો છે ને એને મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું. ઉપરનું જે પાણી હતું ને એ આપણે હટાવી લીધું છે. અને કુકરમાં આપણે પાણી એડ કરશું. તો આપણે દાળ ડૂબીને એટલું પાણી એડ કરશું આપણે, અને થોડી આપણે હળદી નાખશું અને થોડું આપણે નિમક પણ નાખી દઈશું બાફવામાં જ. અને એને મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણથી ચાર વિસલ આપણે વગાડીશું. એટલે એકદમ સરસ ઝીણો દાણો થઈ જાય અને બફાઈ જાય સરસ આપણી દાળ. આ કુકરનું છે ને ઢાંકણ બંધ કરીને આપણે ત્રણથી ચાર વિસલ કરીશું. તો બાટી બનાવવા માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે ને તેને આપણે એડ કરીએ એક બાઉલમાં, અને સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું અને થોડો આપણે અજમો એડ કરશું. તો મેં હાથથી ક્રશ કરીને અજમો તૈયાર જ રાખ્યો હતો, તેને આપણે એડ કરી દઈએ. અને વચ્ચે એક ખાડો પાડી અને આપણે ઘી એડ કરશું બે ચમચી જેટલું. મોણને છે ને આપણે સરસ મિક્સ કરી લઈશું અને પછી છે ને હુંફાળું ગરમ પાણી લઈ અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો આ છે ને હુંફાળું ગરમ પાણી છે, તેનાથી જ આપણે લોટ બાંધશું.
આપણે છે ને એકદમ કઠણ જો લોટ બાંધી લીધો છે, આટલો જ કઠણ લોટ રાખવાનો. તો આટલો લોટ બાંધવા એક કપ જેટલું જ ગરમ પાણીની જરૂર પડી છે. તો આ લોટને છે ને આપણે ઢાંકી અને થોડી વાર રેસ્ટ આપીશું. તો આપણે છે ને બાટી બનાવવાની છે, તો એના માટે છે ને મેં એક કડાઈ લીધું છે ઢાંકણાવાળું પ્રોપર, અને એક જારી લીધી છે. તો અંદર રાખી અને ધીમા તાપે આપણે એને ગરમ કરવા માટે રાખી દઈશું. તો આપણે છે ને આ બાટી બનાવવા માટે આ પ્લેટ એક લીધી છે. તો આમાં છે ને મેં ઘીને ગ્રીસ કરી દીધી છે. તો આ કડાઈમાં છે ને આપણે કાંઈ જ ઉમેરવાનું નથી, કોરી જ રાખવાની છે. એની અંદર આ ટ્રે મૂકી દેવાની આપણે, અને આની ઉપર આપણે બાટી બાફવાની છે. તો અત્યારે છે ને ધીમા આંચ ઉપર આપણે થોડી ગરમ થવા દઈશું. અને આ લોટ છે ને એ પણ આપણો સરસ સેટ થઈ ગયો છે. આપણો લોટ છે ને સરસ સેટ થઈ ગયો છે. તો ઉપર થોડું આપણે ઘીવાળો હાથ કરશું આ રીતે. અને એકવાર છે ને આ લોટને છે ને ખૂબ મસરી નાખશું આપણે. જો આ રીતે આપણે બાટી બનાવીશું અને છે ને વચ્ચે આ રીતે આ કાપા પાડી લઈશું, એટલે અંદરથી ને છે ને સરસ કૂક થાય. આ રીતે આ રીતે આપણે બધી જ બાટી બનાવી લઈશું. આપણે છે ને બધી બાટી છે ને વારીને તૈયાર કરી લીધી છે. તો આપણે જે કડાયું રાખ્યું છે ને એ ગરમ થઈ ગયું છે, તો એને છે ને ખોલી અને બધી ગોઠવી દઈશું. તો અત્યારે એક વારમાં જેટલી સમાય ને એટલી આપણે ગોઠવી દઈશું અને ધીમી આંચ ઉપર આ રીતે દસ મિનિટ આપણે શેકાવા દઈશું. આપણી દાળ છે ને પ્રોપર સરસ ચડી ગઈ છે. તો આ દાળનો આપણે સરસ ટેસ્ટી એવો વઘાર કરી લઈએ. આ દાળનો છે ને આપણે ઘીમાં વઘાર કરવાનો છે. તો મેં આખી એક ચમચી ભરીને ઘી લીધું છે વઘારમાં. આપણું છે ને ઘી સરસ ગરમ થઈ જાય પછી આપણે થોડો વઘાર કરી લઈએ. આપણે છે ને અડધી ચમચી જીરું એડ કરશું અને થોડી હિંગ એડ કરશું અને વઘારમાં આપણે ડુંગળી એડ કરશું.
મીઠા લીમડાના પાન અને લીલું મરચુંને કટ કરીને રાખ્યું છે તેને પણ આપણે એડ કરી દઈએ. અને લસણ અને આદુનો ટુકડો ખમણીને રાખ્યો છે તેને પણ આપણે એડ કરી દઈએ. અને એક ટમેટું છે કટ કરેલું તેને એડ કરી દઈએ. આપણે છે ને દાળમાં થોડું આપણે મીઠું એડ કર્યું હતું, એટલે આપણે અત્યારે જે વઘારમાં જે બધા મસાલા નાખ્યા છે ડુંગળી ટમેટું એટલું જ આપણે મીઠું નાખવાનું છે. તો થોડું એક જ પિંચ જેટલું આપણે મીઠું એડ કર્યું છે અંદર. હવે છે ને આપણે થોડા મસાલા કરી લઈએ. તો હળદર પાવડર એડ કરશું અને એક ચમચી આપણે લાલ મરચું અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. અને આપણા મસાલા છે ને બરે નહીં ને એટલા માટે થોડું આપણે પાણી એડ કરશું અને થોડી વાર છે ને ચડવા દઈશું. આ રીતે આપણે પ્રોપર સરસ ઘી છે ને છૂટું પડે ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું. આપણે છે ને જો ચારે બાજુથી ઘી સરસ છૂટું પડ્યું છે તો થોડો આપણે ગરમ મસાલો એડ કરશું. આપણો છે ને પ્રોપર સરસ મસાલો અને જે આપણે ડુંગળી અને ટમેટા એડ કર્યા હતા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે છે ને ઉપરથી આપણે દાળ એડ કરશું. આપણી દાળ છે ને સરસ મજાની ઉકળી જાય ને પછી આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું અને તૈયાર છે આપણી દાળ. થોડી વાર આપણે ઉકળવા દઈશું, પછી નીચે ઉતારી લેશું. આપણે છે ને દાળ સરસ ઉકળે છે તો આપણે ધીમા તાપે સરસ મજાની આપણી બાટી છે ને ચડે છે તો એને પણ આપણે ચેક કરી લઈએ. તો એની છે ને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. પાછી છે ને આપણે દસ મિનિટ સુધી શેકાવા દઈશું. જો આપણી દાળ પણ એટલી સરસ થઈ ગઈ છે તૈયાર.
તો આપણે છે ને થોડી કોથમીર એડ કરશું અને ગેસ બંધ કરી દઈશું દાળ માટેનું. હવે છે ને પાછી દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો બંને સાઈડ છે ને પ્રોપર સરસ શેકાઈ ગઈ છે. તો આપણે છે ને એક પ્લેટમાં લઈ લઈશું. આપણે છે ને પ્રોપર સરસ થાળી તૈયાર કરી છે. તો એમાં છે ને આપણે લસણની ચટણી લીધી છે અને લીલું મરચું છે ને શેકેલું એ અને ડુંગળી લીધી છે. તો આને ગોળ કટ કરી લીધી છે આપણે. તો હવે છે ને આપણે આમાં દાળ સર્વ કરશું. તો દાળ છે ને આપણે સરસ પ્રોપર ચડી ગઈ છે અને વઘાર બઘાર કરીને આપણે ટેસ્ટીફુલ બનાવી લીધી છે. હવે આમાં છે ને આપણે ઘી ગરમ કરેલું લીધું છે. તો આપણી ગરમ ગરમ બાટી છે ને એને આપણે ઘીમાં એડ કરી આવી રીતે ડીપ કરી અને એને પણ આપણે સર્વ કરશું. આપણી છે ને આ બે બાટી બચી છે, તો એનું આપણે ચૂરમું કરવાનું છે. તો એનો છે ને આપણે સરસ ભૂકો કરી લઈશું. તો આ રીતે કાપી અને જો હું તમને તોડીને બતાવું, જો એકદમ સરસ આપણી ચડી ગઈ છે અંદરથી ને પણ. જો આપણે આ ચૂરમું બનાવ્યું છે એની ઉપર આપણે દરેલી ખાંડ એડ કરશું થોડી. આપણે જરૂર પડે એટલી ખાંડ આપણે એડ કરવાની અને ઉપરથી આપણે ઘી એડ કરશું અને આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આ ચૂરમુંને છે ને એ પણ આપણે સર્વ કરશું.
આપણે છે ને એકદમ સરસ મજાનું સહેલી રીતથી દાળ બાટી ચૂરમું બનાવ્યું છે રાજસ્થાની. તો કોઈ મહેમાન આવે તો તમે આ રીતે સરસ મજાનું ટેસ્ટી એવું દાળ બાટી ચૂરમું બનાવી શકો. જો મારી આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.